નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. આજે આપણે એક ફરીથી અલગ જ રસ્તે જઈ રહ્યા છીએ. આગળની મેં તમને કીધું એમ દર વખતે પ્રોસેસ હું તમને નહીં બતાવું સામાન કરવાની કે આ તે, એટલે આ આજે આપણે તરત જ સામાન કરીને રોડે ચડીને વિડીયો શરૂ કરી દીધો છે. થોડીક જ વારની અંદર આપણે અલગ જ રસ્તે પહોંચી જશું. ગયા વખતે વીડીની અંદર ગજાવરને લઈ ગયા હતા, તો આ વખતે એવો કાચો રસ્તો છે, ગાડા માર્ગ છે અને એક રામદેવ પીરનું મંદિરે આવશે. તો ચાલો એ સરસ મજાની અનોખી સવારી સાથે આજના વિડીયોની આપણે મોજ માણીએ. મિત્રો, ગિરિરાજ ફાર્મ અને રામાપીરના મંદિર તરફ જવાનો રસ્તો છે. આ આ રસ્તો વાયા વાયા નહેર ઉપર થઈ અને સીધું આપણે નીકળે છે તરઘડિયા, ગુંદાન તરઘડિયા, તો એ રસ્તો છે. તો સરસ મજાનું જો આપણે હવે જાય ગજાવર ટ્રોટ સરસ ચાલ્યો નહીં, મજા આવી. આવી રીતે રેગ્યુલર પ્રેક્ટિસ મળે પછી આપણે ગજાવરને ખોલીશું, મતલબ કવરિંગ માટે શરૂ કરીશું. અંદાજિત ઊંચાઈ એની બાસઠ છે. માં એમની રાજલ, રાજલનો બાપ માચો, માચો એટલે ચંદાલગ બાગ, મને ખબર છે ત્યાં સુધી. બાપ તરફથી પણ જોરાવર છે ગજાવરનો બાપ, અને એ પણ કદાચ ચંદાલગથી જ બિલોંગ કરે છે. એટલે આપણી આગળ બાગની લાઈન થઈ એના જેવી વાત આપણે કહી શકીએ.
તો લાઈન તો ઠીક છે, પણ જે ઘોડો રેગ્યુલર રાઇડિંગ પર્પસ માટે જો બચ્ચું જોતું હોય તો કદાચ રનિંગ ઘોડો છે એ સારું તમને કામ આપી શકે છે. અત્યારે તો મોટે ભાગે કોઈ રાઇડિંગ પર્પસથી ઘોડા નથી રાખતા, સેલિંગ પર્પસ અથવા તો એક ઊંચાઈ બહુ મહત્વતા ઘોડામાં આવી ગઈ છે, ઊંચાઈ અને એ રીતના રાખે છે. તો આપણે કદાચ એ બેનિફિટ થઈ શકે. જોઈએ શરૂઆતમાં બે ત્રણ ઘોડીઓ કવર થાય કેવું રિઝલ્ટ મળે છે અને ગજાવરનું કામ કેવું છે બચ્ચામાં, રાઇડિંગમાં તો હવે સરસ થતું જાય છે. આવી વાત છે. તો મસ્ત મજાનું વાતાવરણ છે અને એક અનોખો આનંદ છે. જો મિત્રો, પાણીના ખાબોચિયા અને આ તેને અલભ્ય દુર્લભ્ય પક્ષીઓ, આ સવારના વાતાવરણનો આનંદ છે, મજા આવે અહીંયા આવી રીતે નીકળ્યા હોય તો. ચલો બેટા કેન્ટર.
તો આજે દીપભાઈને બેહાડી દીધા. જો હળવે હળવે દીપભાઈ થોડું થોડી પ્રેક્ટિસ કરે ને બધા શીખાઈ જાય. એટલે નોર્મલ ટ્રોટમાં ને એમાં ન ઉપાડીએ, કારણ કે આ અહીંયા હેમદરો છે. આ હેમદરો અમારે હેમદરો કહેવાય, અને હેમદરામાંથી જો પાણી હોય એટલે આપણી વાડીએ પાણી ખૂટે નહીં. આપણે ગયા વિડીયોની અંદર જે લોકેશન આપ્યું હતું ને એનો આ બીજો ભાગ છે. આ બધું પાણી આમ સામું ઉતરે, આમ આવતું નથી, આમ જાય એના જેવી વાત છે. એટલા માટે સરસ વિડીયોમાં તમે જોવો છો. જા જા દે આપણે એટલે હળવે હળવે દીપભાઈ હાલ્યા આવે. પણ આજે ઘોડો કરતો નથી, શું કારણ હોય એ આપણે થોડી વાર પછી જાણીએ. યશસ્વી ને રાજલને છૂટા તો છે, કંઈ જાળવું પાયડું ન હોય એવું આપણે આશા રાખીએ. તો જોયું મિત્રો, આજે આ ગજાવર સરસ રીતે ચાલ્યોય ખરા, અને આમ થોડોક આમ ડલ ડલ ડાઉન ડાઉન લાગે છે. હવે એનું કારણ શું હોઈ શકે એ તો આપણને કાંઈ બહુ ખ્યાલ નથી, પણ જે હોય એ સરસ મજા આવી સવારી આજે કરીને. એટલે આપણે બહુ આગળ ન ગયા, અડધેથી જ પાછા આવતા રહ્યા, નહીંતર તો આજે થોડોક લાંબો રૂટ લેવાની પૂરેપૂરી ગણતરી હતી. તો શિયાળાની સવારની સાથે આજનો આ સરસ મજાનો વિડીયો આપને કેવો લાગે છે એ પણ જણાવજો. તો જેવી રીતે શરૂઆત કરી હતી એવી રીતે આપણે એન્ડ તરફ જઈ રહ્યા છીએ. વાડી હમણાં સામે જ આવી જશે. યશસ્વી અને રાજલ બંને ખુલ્લા છે, તમને એ બતાવી દઉં અને એ સાથે આપણે વિડીયોનું એન્ડ કરીએ. કીધું ને રાજલ અને યશસ્વી જો સરસ આની અંદર આ ઠેકડા જ માર્યા છે, બીજું કંઈ કર્યું નથી. આમથી દીપભાઈ આવે. રાજલ બેટા, હે ઘોડી જા, તરત કાન બઠિયા કરે. યશસ્વી બસ કેટલા મોઢા મારવા, પણ હવે કાંઈ નથી ન્યા એમાં. ગજાવરને જોઈને એમ થાય કે લે કોક આવ્યું વળી નવું કા. તો બસ મિત્રો, આ સાથે સરસ મજાના જો વૃક્ષો આપણા ચોંટી ગયા છે છોડવાના તે. હવે બતકને કુકડાનું આયોજન કરી અને ફરી પાછા મળીએ નવા વિડીયોની અંદર નવી વાત સાથે, નવી સવારી સાથે. ધન્યવાદ. ભારત માતા કી જય.